ડામર રોડ ફાળવવા જિલ્લા કલેક્ટર મારફતે મુખ્યમંત્રીને પત્ર આપી રજૂઆત કરી હતી જેમાં ગ્રામજનોએ શાળાના બાળકો સાથે પ્રતિક ઉપવાસ પર બેસવાની મંજૂરી આપવા આવેદનપત્ર ઉલ્લેખ કરવામાં આવ્યો હતો ઉલ્લેખનીય છે કે એકવીસ ના રોજ મુખ્યમંત્રીના હસ્તે વિવિધ વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમ યોજાવાના છે ત્યારે વાંદિયોલ પંથકના ગ્રામજનો આઝાદીના દાયકાઓ બાદ પણ વિકાસ લક્ષી પાયાને સુવિધા પ્રાપ્ત ન થતા આ અંગે ગ્રામ પંચાયત ના સરપંચે નિવેદન આપ્યું હતું હું અધ્યોલ ગ્રુપ ગ્રામ પંચાયત માં સરપંચ છું અને અમારો કાદવિયા આદિવાસી વિસ્તારમાં ડામર રોડ ની ખૂબ જરૂરિયાત છે જે રોડ કાદવિયા દાંતિયા વજાપુર થઈ નેશનલ હાઈવે ને જોડતો રોડ છે અને આ રોડ અમે માગણી છેલ્લા ચાર વર્ષથી તો લેખિતમાં તાલુકાના સદસ્યથી લઈ અને વિધાનસભાના સદસ્ય સુધી કરી ચૂક્યા છીએ પણ છતાં પણ અમને કોઈ આ રોડ મંજૂર કરી આપવામાં આવતો નથી બીજું મારે એમ કહેવું છે કે આઝાદીના છોતેર વર્ષ ઉપર થઈ ગયા છતાં પણ જો આ આદિવાસી વિસ્તારની અંદર રોડ ના બનતો હોય તો અમારા માન્ય મુખ્યમંત્રી સાહેબ અમારા અરવલ્લી જિલ્લામાં આવતા હોય ત્યારે અમારે મજબૂર થઈને આવેદનપત્ર આપીને કાલે અમે ગ્રામજનો સાથે ભીખ માગતા હોય એ રીતે ભીખ ભીખ માગવામાં માટે કાલે આવવાના છીએ એટલે અમારે આ વાત સરકાર ધ્યાન રાખ અને ધ્યાન રાખીને આ રોડ અમને ભીખમો આપી દે તો અમારા આદિવાસી વિસ્તારના લોકોને અવર જવર માટે સવલત મળે એવું છે બાળકોને સારું થાય એવું છે ખેડૂતોને પણ સારું થાય એવું છે અને એ મહેશ્વર નદીના કિનારે આવેલું છે જીવના જોખમે લોકો જીવના જોખમે લોકો અવર જવર કરતા હોય છે અને આ રજૂઆત અમારી સરકાર ધ્યાન મળે એટલી જ અમારી વિનંતી છે આ રસ્તો અંદાજે ત્રણ કિલોમીટર ઉપર થઈ જાય છે અને અમે અઢલખ વખત રજૂઆતો કરેલી છે વસ્તી એ વિસ્તારની જોવા જઈએ તો અંદાજિત બારસો ઉપરની વસ્તી થાય છે અને ટોટલી વસ્તી આદિવાસી સમાજની છે સો સો ટકા આદિવાસી વસ્તી છે